કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? 2 મિનિટની ફાર્મિંગ ટિપ્સની સિરીઝની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કોઈ પણ પાક માટે જે મૂળભૂત પાયો ગણાય, એટલે કે જે એ છોડનો મૂળ છે. તો મૂળનો વિકાસ એટલે છોડનો વિકાસ, અને છોડનો વિકાસ થશે તો તમને સારું એવું ઉત્પાદન મળશે અને સારી એવી ઉપજ મળશે. તો આ જે મૂળ છે એનો વિકાસ કઈ રીતે કરાવો અને મૂળ તમારા છોડને કઈ રીતે પોષણ પૂરું પાડે છે, તો એના વિશે વિડીયો છે. તો ખેડૂત મિત્રો, જો તમારા મૂળનો વિકાસ સારો હશે તો એ જે તમે જમીનની અંદર પોષક તત્વો છે અથવા તો તમે જે પાણી આપો છો અથવા તો જે અન્ય તમે ખાતર આપો છો જે તમારા છોડને ના મળતા હોય, અને જો મૂળનો વિકાસ સારો હોય તો એ તમારા છોડ સુધી પહોંચાડશે મૂળ. તો મૂળનો વિકાસ જરૂરી છે. તો મૂળના વિકાસ એટલે છોડનો વિકાસ. તો મૂળના વિકાસ માટે શું કરવું? તો મૂળના વિકાસ માટે બે તત્વો જરૂરી છે. તો તમે એનો ઉપયોગ કરશો તો તમારા જે મૂળનો વિકાસ છે એ જબરજસ્ત થશે અને તમને સારું એવું રિઝલ્ટ તમારા પાકની અંદર મળી રહેશે. તો એ તત્વ છે એક હ્યુમિક એસિડ અને બીજું છે પોટેશિયમ હ્યુમેટ. તો આ બંને તત્વો એવા છે જે તમારા મૂળના વિકાસ માટે મહત્વના છે. તો આનો ઉપયોગ કરવાથી તમારા જે મૂળનો વિકાસ છે એ જબરજસ્ત થશે, તમારા જે સફેદ તંતુ મૂળનો વિકાસ છે એ પણ જોરદાર થશે, જેના લીધે તમારા પાક, તમારા જે છોડને એ જરૂરી પોષક તત્વો પૂરા પાડશે, જે જરૂરી અન્ય ખાતર છે એ પૂરા પાડશે અને પાણીની અછત છે એ પણ દૂર કરશે, જેથી કરીને તમારા પાકનો વિકાસ સારો થશે. તો જે તમારો જો પાકનો વિકાસ સારો થશે તો તમને સારી એવી ઉપજ મળશે અને તમને સારો એવો ફાયદો મળશે. તો આપણે એક પ્રોડક્ટ બતાવીએ તો એ પ્રોડક્ટની અંદર બંને કન્ટેન્ટ રહેલા છે. તો આ એક પ્રોડક્ટ છે, તો એની અંદર તમને હું બતાવું તો એની અંદર હ્યુમિક એસિડ અને પોટેશિયમ હ્યુમેટ અને એની સાથે સાથે ફુલવિક એસિડ પણ છે. તો આ જે એક પ્રોડક્ટ છે એની અંદર આ તત્વો રહેલા છે. તો તમે આનો ઉપયોગ જો ટુવાની અંદર એટલે કે ડ્રેન્ચિંગની અંદર તમે તમારા પાકની અંદર કરશો તો તમારા મૂળની અંદર સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારા પાકની અંદર મૂળનો વિકાસ સારો કરાવવો હોય તો આજે જ મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટર માતરની, જ્યાં તમને બજાર કરતાં સારા ભાવે humic acid plus potassium humate મળી રહેશે, જેથી કરીને તમને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરજો અને તમે પણ તમારા પાક માટે હ્યુમિક એસિડ અને પોટેશિયમ હ્યુમેટની ખરીદી કરો. અને ખેડૂત મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.